અહીંયા ગાયું પાણી પીએ હો, આજ 14-14, 15-15 વર્ષ થયા. ચારે બાજુ ઝેર જેવું ને દ્વારકાધીશના પ્રતાપે અને ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા અને જસરાજ દાદાના પ્રતાપે આ નરવંકા છે ભાઈ. આ દ્વારકાધીશના સાચા સેવક નરવંકા થઈ ગયા ભાઈ. અને અટાણે પણ છે, અટાણે હાજરમાં ચારે બાજુ ઝેર જેવું પાણી અને એના બોરમાં સહેજ મોરું, બામરો સહેજ પાણી મોરું, મીઠું સાકર જેવું. અને અનેક અહીંયા જો કુંડા છે આગળ, આ સામે જે વરડી દેખાય ને અહીંયા કુંડા છે બારોબાર, પાંચ કુંડા ભરતું રહીએ. અને ઉનાળો આખો, ચોમાસો આખો, શિયાળો આખો બારે કાઢી ધોઈ વિસરીને ભરી મૂકવાના. હા, આજ 15 વર્ષ ત્યાં જસરાજ દાડો ને ખિસ્ત્રીવાળો વાછરડાડો દ્વારકાના ગાયોના ગૌચરામાં પાણી પીવરાવે છે. એ ભાઈ હાજર જ છે ને જીવતા જ છે. એને ખાલી શરીર છોડ્યા છે, બાકી એના આત્મા તો અજય અમર છે. અત્યારે પણ કાર્ય કરે છે. હા, અને આ ભુવા હતા ને નિમિત્ત બનાવીને કારણ રૂપે તો કોકને કોક રાખવું જ પડે ને, એટલે આ ભુવા હતા ને કારણ રૂપે રાખીને કામ કરે છે. જો આ જો સાંજે ભુવા હતા અહીંયા ધૂપ આરતી કરે અને કાયમના માટે સાંજે આવીને ધૂપ આરતી કરે. હવે તો ભાઈ આ વૃદ્ધાવસ્થામાં ઉધરસ તો થાય ને. હા, હવે 70 વર્ષ જેવું થવા આવ્યું. હા, અને આ આડા હતા બેઠા જો, આ કાના હતાના બાપા, એને તો હાજર પરચા હતા ભાઈ. હા, એ તો મોઢે વાતું જાણે કેમ દાદા કરતા હોય. કાના હતા ને આડા હતા ને એ થઈ ગયા આગળ ભાઈ. હા, અને આ ભજન સોંપી ગયા છે, આપણે કરે રાખીએ જ્યાં સુધી પુગાણ થાય ત્યાં સુધી. જો અખંડ દીવા 24 કલાક એના અખંડ દીવા બરતા હોય છે. ઘરમાં તો 35, આજે 40, 55, 60, 55, 50, 55 વર્ષથી અખંડ દીવો બરે છે. અને હા, જો દાદાની દયા અને કૃપા અને મા આવડ અને મા કુળદેવી આશાપુરા ગાત્રાળ સામરસપીર દાદા, આ ઓડિયા ગોડિયા બધે ભેગા.
હા, બે બાજુ વલિયા ને વચમાં તોલિયા. બે બાજુ વલિયા બેઠા છે નોખા નદી ઉપર અને વચમાં તોલિયા બેઠા છે. હર હર ભોલે, શિવ સિદ્ધેશ્વર મહાદેવ. આ બધા એના સેવક છે ભાઈ. આમાં ક્યાં કોઈ જ્ઞાતિ જાતિનું આવ્યું? હા, ભક્તિ તો કરે એની. હા, ભક્તિ કરે ને એ ઘર ભરે, બાકી તો સીતારામ. અને એ તરે, બાકી તા જાય પાતાળમાં પછી 84ના ફેરા ફરવા. હા, દેડકો થાય ને કૂતરો થાય ને મીંદડો થાય ને ગધેડો થાય ને ઘોડો થાય. હે, ને પછી ઘણા ના ઉપર પોતે ચડ્યો હોય તો પછી બીજા ઉપર પોતા ઉપર ચડે. જેમ અમરનાથમાં ને આપણે જઈએ ને કેદારનાથ બદ્રીનાથ, આપણે એના ઉપર ચડીને જાત્રા કરવા જઈએ. હવે બિચારા એ પ્રાણી ઉપર ચડીને જાત્રા કરે, જાત્રા પૂગે ખરી કે દ્વારકાધીશ માને ખરો કે એ કેદારનાથ માને, શિવ સિદ્ધેશ્વર? જાઓ ને હાલીને તો ખબર પડે. બીજા જીવને તકલીફ દઈને તમે જાત્રા કરો એ તો મારા રૂપિયાનું કાંઈ ના આવે ભાઈ. હું તો બધા લેખા જોખા લખાય છે સાચા. હું આ કોઈ રિશ્વત હાલતી નથી કે નથી કોઈ લાગવગ હાલતી. હું તો ચોખ્ખો હિસાબ છે, જૈસા કરેગા વૈસા હી ભરેગા. એમાં કોઈ બે મત જ નથી, એમાં છૂટકો જ નથી. આપે કરતા ને આપે ભરતા. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ઘેલી ગાત્રાળ, અને જય ખિસ્ત્રી ગોઢાણાવાળા વાછરડાદાને, જય હો જસરા દાદાને. આ 550 વર્ષથી ખાંભી છે અહીંયા ખિસ્ત્રીવાળો ગોઢાણાવાળો વાછરડાડો અને આ જસરા દાદા માં અમારી આઈ માકી આઈ મોઢવાડી મોઢીને પછવાડે આવ્યા અને વરસ થઈ ગયા 550 ભાઈ. ત્યાંથી અમારી પેઢી ખિસ્ત્રી અને ગોઢાણા જાય છે. ગમે એ રાહ હોય તો લઈને જવું પડે. જય દાદા તારી સતના આધાર. ઓખા મંડળમાં નામ બોલે હો ભાઈ ખિસ્ત્રીવાળાનું. હા, જય દાદા વાછરા.